નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
જય શ્રી રામ મિત્રો. ઘણા ઘણા વર્ષોની પ્રતીક્ષાના અંતે આખરે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ પર ભગવાન શ્રી રામચંદ્રજીના રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે તમામ હિન્દુઓ માટે અત્યંત આનંદ અને શ્રદ્ધાવર્ધક વાત છે. અયોધ્યામાં તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના મંગલમય દિવસે પ્રભુ શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવનાર છે. માત્ર ભારતીય સ્થાનિક લોકો જ નહીં પણ વિશ્વભરના લોકો તે દિવસે ઉજવણી કરશે. આપણે સૌ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ઐતિહાસિક અને યાદગાર ક્ષણના આપણે સૌ સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. અમુક સદભાગી લોકો તો આ માટે અયોધ્યા પહોંચી પણ ગયા છે. આ દિવસને તહેવારની માફક ઉજવવા દેશભરમાં તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. દરેક ગામ, શહેર, ગલી, મહોલ્લા, અરે ઘર ઘરમાં ઉજવણી કરવા તૈયારી થઈ રહી છે. રામ ભક્તો ઘેર ઘેર ફરી આમંત્રણ આપવા માટે આમંત્રણમાં અક્ષત એટલે કે વણ તૂટેલા આખા ચોખા આપી રહ્યા છે. આ ચોખા આપવાની પરંપરા અતિ પ્રાચીન ભારતીય પરંપરા છે. ઘણા બધા ફોન કોલ્સ, મેસેજીસ અને ઈમેલમાં આ રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠામાં મળેલ અક્ષતનું શું કરવું એ વિશે વિડીયો બનાવવાની રિક્વેસ્ટ પ્રાપ્ત થઈ છે. તો ચાલો આજે આ માટે આપને માહિતી આપું. મિત્રો, અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે અને બીજી બાજુ રામજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા અને અભિષેક સમારોહની તૈયારી પણ ચાલી જ રહી છે. પણ રામલલ્લાના સ્વાગતની વિશેષ તૈયારીઓ શ્રી રામના મામાના ઘેરથી મોકલાવેલા ત્રણ હજાર ટન સુગંધિત અક્ષતથી થઈ છે, જે અભિષેક બાદ શ્રી રામલલ્લાને અર્પણ કરાશે. ભારતની પ્રાચીન પરંપરા એવી હતી કે કોઈ પણ તહેવાર, પ્રસંગ કે કાર્યક્રમ માટે એકબીજાને આમંત્રણ મોકલવા અક્ષતનો ઉપયોગ કરાતો હતો. તે માટે હળદર વડે પીળા રંગે રંગાયેલા ચોખાનો ઉપયોગ થતો. આપણા હિન્દુ ધર્મમાં અક્ષતનું ખાસ અને કાયમી સ્થાન રહેલું છે. કોઈ પણ ધાર્મિક કાર્ય, પૂજાપાઠ, અનુષ્ઠાન અક્ષત વિના પૂરું ગણાતું જ નથી. આપણને પણ ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રતિમાના આ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેવા એક પરબીડિયામાં પીળા ચોખા રામ ભક્તો આપી ગયા છે. આથી લોકો વિચારી રહ્યા છે કે તેમને મળેલા આ પીળા ચોખા એટલે કે અક્ષતનું શું કરવાનું છે? મિત્રો, ધાર્મિક રીતે જુઓ તો અક્ષતનું સવિશેષ મહત્ત્વ તો રહેલું જ છે. પૂજા પાઠ, તિલકમાં તેનો ઉપયોગ આપણે સૌ કરીએ છીએ. આપને મળેલા અક્ષતને ઘરના કબાટ કે તિજોરીમાં રાખશો તો આ પ્રભુના આશીર્વાદ રૂપે મળેલા અક્ષત આપના ઘરમાં ક્યારેય ધનની કમી આવવા નહીં દે.
આ અક્ષતને આપ ઘરના પૂજા સ્થાનમાં પણ રાખી શકો છો અથવા તિલક કરતી વખતે તેનો ઉપયોગ કરશો તો પણ ચાલશે, કેમ કે આપને મળેલા આ અક્ષત સ્વયં ભગવાને મોકલેલા આશીર્વાદ જ માનવા જોઈએ. હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે પીળા ચોખાનો ઉપયોગ કરીને જલ્દી દેવી દેવતાઓને પ્રસન્ન કરી શકાય છે. એવું પણ માનવામાં આવે છે કે પીળા અક્ષત ચોક્કસ શુભ કાર્યમાં સફળતા આપે જ છે. મિત્રો, ચોખા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી વ્યક્તિ સ્વાસ્થ્ય, કીર્તિ, ધન સંપત્તિ અને બધા જ ભૌતિક સુખો પ્રાપ્ત કરે છે. શુક્ર ગ્રહનો લાભ મેળવવા માટે એક લાલ રંગનું રેશમી કાપડ લઈ તેમાં આ અક્ષત મૂકી પોટલી બાંધીને તિજોરીમાં રાખી દો. શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આપ આ ચોખાની ખીર રાંધીને પરિવાર સાથે તેને પ્રસાદ તરીકે જમી પણ શકો છો. આપ કોઈ શુભ કાર્ય માટે જતા હો ત્યારે તે અક્ષતને તિલક તરીકે લલાટમાં લગાવી શકો છો, જેથી કાર્યમાં અવશ્ય સફળતા મળશે. જે કન્યાના હમણાં જ લગ્ન થવાના હોય તે કન્યા તેના સાસરિયામાં આ ચોખાની પહેલી રસોઈ બનાવી શકે છે, જેથી તે ઘરમાં સુખ, શાંતિ અને સંપ રહેશે. અથવા કન્યાના પિતા આ અક્ષત વડે કન્યાદાન આપે તો દીકરી જ્યાં જશે ત્યાં તે ઘરમાં આશીર્વાદ મળતા રહેશે. આ અક્ષત ભગવાન સાથે આપણો શાશ્વત સંબંધ અને મંદિરની શાશ્વતતાનું પ્રતીક છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં વસતા તમામ રામ ભક્તોને હું મનીષ_પંડ્યા આપણી આ Dharm મનીષ_પંડ્યા ઓફિશિયલ ચેનલના માધ્યમથી વિનંતી કરું છું કે આપ સૌ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસને સોમવારના દિવસે બપોરે અગિયારથી એક વાગ્યા સુધી નજીકના મંદિરમાં સૌ એકઠા થઈ ભગવાનનું ખૂબ જ ભાવભક્તિપૂર્વક ભજન કીર્તન કરજો. અયોધ્યાથી થતું જીવંત પ્રસારણ નિહાળજો. આપને ત્યાં રામજીની મૂર્તિ હોય તેને અભિષેક કરજો. શંખ, ઢોલ, નગારા વગાડજો. આરતી કરી પ્રસાદ વહેંચજો. આપને મળેલ ચોખા એટલે કે આ અક્ષતને રામજીની મૂર્તિ સામે મૂકી દીવો કરજો. ઘરના આંગણે રંગોળી સજાવજો. બારણે અને મહોલ્લામાં આસોપાલવના તોરણ બંધાવજો. સાંજના સમયે પણ દિવાળી ઉજવીએ છીએ એ જ રીતે દીવડાઓ પ્રગટાવજો, ફટાકડા ફોડજો. રોશનીથી આપના ઘર, મહોલ્લા અને ગામને શણગારી ઝગમગાવી મૂકજો. સાંજે મંદિરમાં થતા પૂજા આરતીમાં અચૂક હાજર રહી ભાગ લેજો અને આપણને આપણા જીવનમાં મળેલી આ ઐતિહાસિક અલભ્ય ક્ષણના સાક્ષી બન્યાનો ભરપૂર લાભ લઈ ભગવાન શ્રી રામ પાસેથી મળતા અવિરત આશીષની વૃષ્ટિમાં હંમેશા નહાતા રહેજો. ભગવાન શ્રી રામચંદ્ર આપણું સૌનું કલ્યાણ કરશે. બોલો જય શ્રી રામ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.